નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર પાછું બોલાયા એના વિશે વાત કરવાના છીએ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 3/6/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, સાણે લેવી આજના તાજા બજાર ભાવ, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હવે છે ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4800 રૂપિયા સુધી. વરિયાળી 963થી 5200 રૂપિયા સુધી. ઈસબગુલ 1800 રૂપિયાથી 2412 રૂપિયા સુધી. રાયડો 1136થી 1189 રૂપિયા સુધી. તલ 1700 રૂપિયાથી 2200 રૂપિયા સુધી. સુવા 1240થી 1450 રૂપિયા સુધી અને અજમો 1000થી 2200 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.